धनसंपदा शत्रुबुद्धी विनाशाय दीपज्योती नमोऽस्तु ते। दिव्या दिव्या रे दीपत्कार कानी कुंडल मोतीहार दिव्याला पाहून नमस्कार तिळाचे तेल कापसाची वात दिवा तेवे देवापाशी उजेड पडे विष्णुपाशी। माझा नमस्कार सर्व देवदेवतांपाशी।
પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે. શુભ થાઓ આ સકળ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે. શુભ થાઓ આ સકળ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે. ગુણથી ભરેલા ગુણીજન દેખી હૈયું મારું નૃત્ય કરે, હૈયું મારું નૃત્ય કરે. એ સંતોના ચરણ કમળમાં મુજ જીવનનું આદ્ય રહે. દીન દુખિયાને ધર્મ વિહોણા દેખી દિલમાં દર્દ રહે. કરુણા ભીની આંખોમાંથી અશ્રુનો શુભ સ્ત્રોત વહે. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે. શુભ થાઓ આ સકળ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે. માર્ગ ભૂલેલા જીવન પથિકને માર્ગ ચીંધવા ઊભો રહું, માર્ગ ચીંધવા ઊભો રહું. કરે ઉપેક્ષા એ માર્ગની તો એ ક્ષણ મમતા ચિત ધરું. માનવતાને ધર્મ ભાવના હૈયે સૌ માનવ લાવે. વેર ઝેરના પાપ ત્યજીને મંગલ ગીતો એ ગાવે. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે. શુભ થાઓ આ સકળ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે, એવી ભાવના નિત્ય રહે, એવી ભાવના નિત્ય રહે.
और चारों मेर हुई झिलमिलाट के आयो मारा पावना, के स्वागत करा बेहिसाब। सजली राहे मंगल गावे मन उपजी फुलवारी रे, साजे गाजे बाजे गूंजे सपनोरी ये किलकारी रे। वन उपवन अभिनंदन करता छाई घटा पनियारी रे, शक्कर झांको झांकी झांको हुई जश्न की ये तैयारी रे। मन हर जायो धन बरसायो धन सुख वालो जी रे।
आयो रे शुभ दिन आयो रे, आयो रे शुभ दिन आयो रे, आयो रे शुभ दिन आयो रे, शुभ दिन आयो मनने भायो, नयो नयो सो रंग ले आयो। शुभ दिन आयो मनने भायो, नयो नयो सो रंग ले आयो। होठों पे मुस्कान गुलाबी लायो रे, होठों पे मुस्कान गुलाबी लायो रे, आयो रे शुभ दिन आयो रे। आयो रे शुभ दिन आयो रे, आयो रे शुभ दिन आयो रे।
ચંદા લાજો દીપક લાજો ઝગમગ તારે લઈ જોજી.
ઝગમગ તારે લઈ જો લઈ જો, ઝગમગ તારે લઈ જો જી, ઝગમગ તારે લઈ જો લઈ જો, ઝગમગ તારે લઈ જો જી.
ખુશિયાં બાંટूं दिल में सबके साकर मिसरी भर दो जी. हर घूमर रसिया मीठा मीठा गाओ रे.
આયો રે શુભ દિન આયો રે, આયો રે શુભ દિન આયો રે.
આયો રે શુભ દિન આયો રે.
કેસરીયો રંગીલો આયો, સૂરજ સો ચમકીલો આયો, કેસરીયો રંગીલો આયો, સૂરજ સો ચમકીલો આયો.
दुनिया प्यारो किस्मत वालो आयो रे, दुनिया प्यारो किस्मत वालो आयो रे. મંગલ ગાઓ, બુલબુલ જાઓ, મિસરી વાટો, ઝૂમો નાચો, હર જોક પુરાઓ, રંગ ઉડાઓ, ફૂલ સજાઓ, જશ્ન મનાઓ.
શુભ દિન આયો, શુભ શુભ દિન આયો, શુભ દિન આયો, શુભ શુભ દિન આયો, શુભ દિન આયો, શુભ શુભ દિન આયો, શુભ દિન આયો, આયો રે.
શુભ દિન આયો, શુભ દિન આયો, શુભ દિન આયો, શુભ દિન, શુભ દિન આયો, શુભ દિન આયો, શુભ દિન આયો, શુભ દિન, શુભ દિન આયો, શુભ દિન આયો, શુભ દિન આયો, શુભ દિન, શુભ દિન આયો, શુભ દિન આયો, શુભ દિન આયો, શુભ દિન.
સુસ્વાગતમ, સુસ્વાગતમ, સુસ્વાગતમ.
શાળાના આચાર્ય શ્રી કૌશિકભાઈ.
સુસ્વાગતમ, સુસ્વાગતમ, સુસ્વાગતમ.
ખૂબ ખૂબ આભાર સાહેબ. હવે ગામના સરપંચ શ્રી દીપકભાઈનું સ્વાગત કરશે શાળાના શિક્ષક શ્રી નિલેશભાઈ.
સુસ્વાગતમ સુસ્વાગતમ સુસ્વાગતમ.
ખૂબ ખૂબ આભાર. હવે શાળાના પૂર્વ શિક્ષક શ્રી રાજ સાહેબનું સ્વાગત કરશે હું
યોગેશ સર. સુસ્વાગતમ
તાળીઓ પાડવામાં કંજુસાઈ ના કરશો બેટા.
સુસ્વાગતમ.
હવે ભાઈ એસએમસી અધ્યક્ષ એમનું સ્વાગત કરશે શાળાના આચાર્ય શ્રી કૌશિકભાઈ.
સુસ્વાગતમ સુસ્વાગતમ.
ખૂબ ખૂબ આભાર સાહેબ. હવે મુકેશભાઈ મહારાજનું સ્વાગત.
સુસ્વાગતમ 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 સુસ્વાગતમ.
ખૂબ ખૂબ આભાર સાહેબ.
સુસ્વાગતમ.
રાજેન્દ્રસિંહનું સ્વાગત કરશે રાજ સાહેબ શ્રી.
સુસ્વાગતમ.
પ્રોગ્રામમાં ઉપસ્થિત મહેમાન શ્રી રમણભાઈ અને નટુભાઈનું સ્વાગત કરશે આપણી શાળાના આચાર્ય શ્રી કૌશિકભાઈ.
સુસ્વાગતમ સુસ્વાગતમ સુસ્વાગતમ.
સ્વાગત કરશે માનસીભાઈ.
સુસ્વાગતમ સુસ્વાગતમ.
કે વર્ષ દરમિયાન કરેલ વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓનો અહેવાલ આપણી સમક્ષ રજૂ કરે.
મારા નમસ્કાર. મંચસ્થ આમંત્રિત મહેમાનો, આપના ગામના સરપંચ, કેડીસીસીના ડિરેક્ટર ટીનાભાઈ, ગોપાલભાઈ, રાજેન્દ્રસિંહ, મુકેશભાઈ અને આપણા શાળાના નિવૃત્ત જે શિક્ષક રાજ સાહેબ. અને આજે આજે સ્કૂલ જીવંત રહ્યું હોય ટીનાભાઈ, તો રાજ સાહેબના હિસાબે. એટલે બેટા, આપણે રાજ સાહેબને ફરી એકવાર તાળીઓથી વધાવીએ. બીજું, આજે આ સરસ મજાનો અવાજ તમે સાંભળી ગયો બેટા, તો પ્રવીણભાઈને હું વિનંતી કરું ઊભા થાઓ. ફરી અમારા વિદ્યાર્થીઓ તમારું તાળીઓથી સન્માન કરશે બેટા.
આપણે ઘણા સમયથી પ્રાર્થના સભા અને આપણો કંઈ પ્રોગ્રામ હોય તો આપણે મૂંઝાતા હતા અને પ્રાથમિક શાળાની મદદથી આપણે આવો કાર્યક્રમ કરતા હતા. પણ આજે સરસ મજાનો આપણને અવાજ સંભળાઈ છે અને ઘણા બધા આપણે પ્રોગ્રામ પણ આની ઉપર કર્યા. હવે વર્ષ દરમિયાન ઉત્તર બુનિયાદી વિદ્યાલય ભદ્રાસામાં કુલ તેત્રીસ પ્રવૃત્તિઓ થઈ છે. એમાંથી ઘણી બધી એવી પ્રવૃત્તિઓ છે કે એમાં શાળામાં જે અભ્યાસ કરતા દીકરા દીકરીઓ છે એમનામાં રહેલા જે કૌશલ્ય સ્કિલ છે એ કદાચ અમે નહોતા જોયા, પણ આ બધી જે પ્રવૃત્તિઓનું આયોજન થયું અને પ્રવૃત્તિઓમાં એને જે એમના પોતામાં રહેલા કૌશલ્યો બતાવ્યા અને એમને સરસ મજાનું પ્રદર્શન કરી નંબર પણ પ્રાપ્ત કરેલા છે. આપણે પ્રોગ્રામના અંતે એમનું ઇનામ વિતરણ પણ કરશું. ગત વર્ષે આપણે શાળાનું જે ધોરણ દસનું પરિણામ સરસ મજાનું આપણને મળ્યું હતું, પચાસ ટકા હતું. આ વર્ષે પણ અમે એવી આશા રાખીએ છીએ વિદ્યાર્થીઓ પાસે કે એનાથી વધારે રિઝલ્ટ અમને આપશો ને બેટા તમે? હા, દસમા વાળા બોલો તો ખરા યાર. ઓ, છોકરીઓ બોલે છે, આપણે છોકરાઓ નથી બોલતા, છોકરીઓ બોલે છે. એટલે સરસ બેટા મહેનત કરજો. અમે વર્ષ દરમિયાન જુલાઈ મહિનાથી જ આપણે ઝીરો ક્લાસ યાદ છે ને બેટા, એક કલાક વધારે એટલે કે સત્ર શરૂ થયું એના બીજા જ મહિનાથી આપણે આ પ્રવૃત્તિ ચાલુ કરી હતી. તમે લોકો પણ ઉત્સાહભેર આવતા હતા, અભ્યાસ કર્યો છે, એ જે અભ્યાસ કરેલો છે એનું હવે તમારે અમને રિઝલ્ટ આપવાનું છે. એટલે બેટા હવે આપણી પાસે બહુ ઓછા દિવસો રહ્યા છે, મહેનત કરશું, સારું પરિણામ આપશો અને આપણો અને આપણા કુટુંબનું નામ રોશન કરશું. આભાર.
પરીક્ષા આપવા જઈ રહેલ વિદ્યાર્થીઓને આરસી વચન આપવા માટે હું પ્રવીણભાઈ મહારાજને આમંત્રિત કરું છું.
જય રણછોડ. આજે તમારો વિદાય સમારંભ છે, બરાબર? પણ વિદાય નહીં, એના પછી પણ તમારે પાછું સ્કૂલમાં આવતું રહેવાનું. હા હા હા. હવે આખા વર્ષમાં તમે બધા બાળકો જોયું ને એ કેટલું તમારા પાછળ શિક્ષકો, ગામવાળા બધાએ મહેનત કરી છે. તમે લોકોને દેખાયું નહીં દેખાયું? જોયું? પહેલા કરતા ચલો તમને કોઈ પણ તકલીફ પડી હોય, ચાહે બેન્ચીસની હોય, યુનિફોર્મની હોય કે બીજું કંઈ પણ વસ્તુ હોય, બધી વસ્તુ તમને મળી કે ના મળી? મળી. એટલે તમારે હવે શું કરવાનું? હવે તમારો રોલ છે, અમારો રોલ જે અમારો રોલ શું છે કે તમને દરેક સુવિધા અમે આપીએ, એની અંદર અમે સો ટકા પ્રયત્ન કરીએ છીએ. પણ હવે રિઝલ્ટ કોણ આપવાનું? તમારે આપવાનું. ખાલી છોકરીઓને કે છોકરાઓનું ખરું? તમારે લોકોને આપવાનું ને?
આ તો મહેનત કરશો ને, મસ્ત મસ્ત સવારે વહેલા ઉઠી જવાનું, સાડા ચાર પાંચ વાગે ઉઠીને ત્રણ કલાક વાંચવાનું, તો યાદ રહે એ સમય. અને એવી એવી મહેનત કરો કે આ વખતે રિઝલ્ટ આપણે છે ને કેટલા ટકા જોઈએ સાહેબ? હું તો સો ટકા કહું છું, સો ટકા રિઝલ્ટ જોઈએ. મળશે કે નહીં મળે? મળશે, મળશે ને? તમે રિઝલ્ટ આપશો તો ભવિષ્યમાં તમારે આગળ ભણવું હોય ને એની વ્યવસ્થા પણ અમે કરીશું. અમારી પાસે બીજા પણ એવા ફાઉન્ડેશન છે. હા, તો ભવિષ્યમાં તમારે જ્યાં સુધી ભણવું હોય એની વ્યવસ્થા અમે કરાવીશું, પણ તમારે રિઝલ્ટ આપવાનું છે, આગળ વધવાનું છે, ભણવાનું છે. અને તમે આગળ વધશો તો જ અમને રસ આવશે. જેટલી બધી વિવિધ પ્રવૃત્તિઓ કરીએ છીએ, પણ મુખ્ય તો છેલ્લે શું છે કે તમે બોર્ડમાં શું રિઝલ્ટ લાવો છો એ. તો આજે આ પ્રસંગે ખાસ તો જે બીજા ગામમાંથી પણ ઢુણાદરા ગામમાંથી મહારાજ પ્રવીણભાઈ મહારાજ જે આપણા ગામમાં બાળકો માટે આટલી સંવેદના રાખીને જે આપણા મદદ કરે છે, તો ખરેખર હજુ કહું એમના માટે બીજી વાર એક વાર તાળીઓ થઈ જાય. હા, તો દરેક બાળકોને અમારા બધા તરફથી આશીર્વાદ છે, ખૂબ આગળ વધો અને સારું રિઝલ્ટ લાવો અને તમે કરો મહેનત.
ઓળખો છો ને? સરસ મજાના વક્તા એ અને એ આપણને આશીર્વચન આપશે.
મંચ પર ઉપસ્થિત તમામ મહાનુભાવ, ઉત્તર બુનિયાદી વિદ્યાલયના સ્ટાફગણ, પ્રિન્સિપાલ શ્રી અને અત્રે ઉપસ્થિત તમામ નાના નાના ભૂલકાઓ, સૌને સુપ્રભાત. જો કે આગળ સરપંચશ્રીએ કીધું કે તમારો વિદાય સમારંભ, વિદાય સમારંભ કોઈ દિવસ થતો નથી. આ તમને કેમ આ પ્રવૃત્તિ કરવામાં આવે છે એની પાછળનું કારણ છે, આપણા જે સમાજની રીત પ્રમાણે એક શિક્ષણ એ આપણા જીવનનો એક ભાગ છે. શિક્ષણની અંદર દસમું અને દસમા પછી બારમું, આ બે બોર્ડ આવે છે. જીવનની અંદર પરીક્ષા એ જરૂરી છે, પરીક્ષા વગર કોઈ ઉત્તીર્ણ થતું નથી. એટલા માટે આ દસમાનું એક બોર્ડ ગોઠવવામાં આવે છે. હવે તમે ભણ્યા હશો એની અંદર એક ન્યૂટન કરીને એક સાયન્ટિસ્ટ થઈ ગયા. હવે ન્યૂટનનો પ્રમેય, હવે અમને ગુજરાતીમાં થોડું ઓછું છે, પણ હું તમને કહું કે ગુજરાતી ઇંગ્લિશની અંદર કહે છે કે ન્યૂટનની જે થિયરી છે એ શું કહે છે? Every action equal in opposite reaction. તમે જેટલું કરશો એટલું તમને ફળ મળશે. ગુજરાતીમાં એનો ભાવાર્થ થાય છે.
તમારી પાછળ ઉત્તર બુનિયાદીના સ્ટાફ મિત્ર હોય, ભદ્રાસાના સરપંચશ્રી હોય કે ભદ્રાસાના તમામ નાગરિક યથાશક્તિ પ્રમાણે તમારી પાછળ મહેનત કરી રહ્યા છે. કારણ શું છે? યુવા ધન એ મોટું ધન છે. જેની પાછળ યુવા ધન છે ને એ બહુ સમૃદ્ધ કહેવાય છે. તો એવી ગામની, શિક્ષકની અને પ્રિન્સિપાલની તમારી પાછળ લાગણીઓ હોય છે કે તમે તમારા જીવનની અંદર તો સક્ષમ થશો જ, પણ એની પાછળ પાછળ તમારા ઘરનું, તમારી સ્કૂલનું, તમારી શાળાનું અને તમારા ગામનું નામ રોશન કરો. જ્યારે એક માણસ સક્ષમ થાય ને તો એ આખું ગામ પરિવારનું નકશો બદલી નાખતો હોય છે. એટલે તમારી પાછળ જે આશાઓ છે ને એ આશાઓ હર હંમેશ માટે આપણે સક્સેસ કરી બતાવીએ, એને પૂર્ણ કરી બતાવીએ. એટલા માટે આપણા જીવનની અંદર એક પરીક્ષા રૂપે જે ભાગ આવી રહ્યો છે તો એને શાંતિથી, પહેલા તો પહેલી વસ્તુ કે શાંતિ, જીવનમાં શાંતિ જાળવી લેવી કે બોર્ડ આવ્યું એટલે ગભરાઈ નહીં જવું. પરિણામ તમે જે મહેનત કર્યું છે એનું પરિણામ તમારી પાસે આવવાનું જ છે, પણ એની પહેલા શાંતિ જાળવવી જરૂરી છે કે તમે જે જીવન આ વર્ષ દરમિયાન જે પણ શીખ્યા છો એ જ પૂછાવાનું છે, એનાથી બહાર કંઈ આવવાનું નથી. તો વારે વારે એક વખત એનું રિવિઝન કરી લેવું, શિક્ષકને મળીને ગુરુના આશીર્વચન લઈને અને પછી જે પણ કાર્ય કરવું છે એ એનું પ્રારંભ કરવું, જેથી કરીને તમે તમારા જીવનની અંદર ઉત્તીર્ણ થાઓ એવી અમારી ભાવના છે. એટલે વધુ ના કહેતા કે તમે જે મહેનત કરી છે એની પર વિશ્વાસ રાખવો અને ગુરુના આશીર્વચન લઈને એને એ ધ્યેય તરફ વળવું, જેથી કરીને તમને પરિણામ સારું મળશે, મળશે ને મળશે જ એવી અમારી આશા છે. આટલું કહી અમે અમારી વાણીને વિરામ આપીએ છીએ.
खुदी को कर बुलंद इतना कि हर तकदीर बनाने से पहले खुद खुदा बंदे से ये पूछे कि बता तेरी रजा क्या है। તો આવા બુલંદ હોસલાથી વિવિધ સ્પર્ધામાં ભાગ લઈ શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર તેજસ્વી તારલાઓનું હવે સન્માન કરીશું. એ જ પાસે આવશે કે જેણે ખેલ મહાકુંભ સ્પર્ધાની અંદર તાલુકાની અંદર દોડમાં બીજો દોડમાં બીજો નંબર પ્રાપ્ત કરેલ છે. રેણુકાજી અને અંજના આર ત્રણે આવશે અને ઇનામ પ્રાપ્ત કરશે. ખૂબ ખૂબ આભાર સરપંચશ્રીનો. વક્તૃત્વ સ્પર્ધાની અંદર પ્રથમ નંબર મેળવનાર છે નિશાબેન લાલાભાઈ, તો એ ભીમસિંહ રાહુલજી તેમને ઇનામ આપશે.
ખૂબ ખૂબ આભાર. હવે ભારતીય બંધારણ નિમિત્તે નિબંધ સ્પર્ધાની અંદર પ્રથમ આવનાર છે ભગવતીબેન, બીજો ક્રમ છે નિશાબેન એલ અને ત્રીજો છે દીપિક્ષા. ત્રણેય સાથે આવજો. પ્રવીણભાઈ મહારાજના હસ્તે તેમને ઇનામ આપવામાં આવશે. ખૂબ ખૂબ આભાર. હવે વીર બાલ દિવસ વક્તૃત્વ સ્પર્ધાની અંદર પ્રથમ આવનાર રેણુકાબેન અને બીજો ક્રમ છે અંજનાબેન. હવે આપણા પૂર્વ શિક્ષક શ્રી રાજ સાહેબ એમના હસ્તે ઇનામ આપશે. ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રીનો. હવે મતદાન જાગૃતિ અંતર્ગત સ્પર્ધાનું આયોજન કર્યું હતું. એમાં ચિત્ર સ્પર્ધાની અંદર પ્રથમ ક્રમ મેળવનાર છે આરતીબેન અને નિશાબેન, બીજો ક્રમ છે દેવ્યાનીબેન અને ત્રીજો ક્રમ છે રેણુકાબેન. હવે ગોપાલભાઈ અને રાજેન્દ્રભાઈના હસ્તે તેમને ઇનામ આપવામાં આવશે. સ્નેહાબેન અને હિરલબેન, નિશા, ઉર્વશી અને ઉર્મિલા, આરતી, ચેતના બી અને દીપિકા. ખૂબ ખૂબ આભાર મુકેશભાઈ. કાળુભાઈનું સન્માન કરશે શાળાના આચાર્ય શ્રી કૌશિકભાઈ. ખૂબ ખૂબ આભાર સાહેબ.
મંચસ્થ દરેક મહેમાનશ્રીઓને વિનંતી કે ધોરણ દસમાં અભ્યાસ કરતા જે બાળકો છે એમને શાળા પરિવાર વતી જે પેડ આપે છે અને સાથે રિસિપ્ટ, તો તમે બધા આગળ આવશો અને આપણે દરેક બાળકને રિસિપ્ટ અને પેડનું વિતરણ કરીશું.
મેળવવા માટે હોય એક
શિક્ષકગણ અને મારા વહાલા મિત્રો, આપણે જાણીએ છીએ કે આજે શાળાનો છેલ્લો દિવસ છે અને હું બધાને અલવિદા કરું છું કરું છું બંનેનો દિવસ છે. ખુશીનો એટલા માટે કે આપણે આપણા ઉજ્જવળ ભવિષ્યની તરફ વધી રહ્યા છીએ અને દુઃખીનો એટલા માટે કે આપણે સાથે ભણ્યા, મોટા થયા અને જ્યાં સારા મિત્રોને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે. આજે આજે હું આ શાળાને અલવિદા કહું છું ત્યારે મને ઘણું દુઃખ થાય છે, કારણ કે આપણે એક ઘરથી દૂર થઈ જઈ રહ્યા છીએ, જ્યાં આપણે પરિવારની જેમ ભેદભાવ વગર રહેતા હતા. આપણે આ યાદો આપણી સાથે લઈ જવાની છે. તમારા સૌના ઉજ્જવળ ભવિષ્યની શુભકામના આપતા શુભકામના આપું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
સમારોહમાં અંતે ઉપસ્થિત મહેમાન, આચાર્ય શ્રી, શિક્ષક શ્રી તેમજ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ અને બહેનો, આજે હું આપની સમક્ષ જે પણ બે શબ્દ કહું તે આપ સૌ શાંતિથી સાંભળશો. જ્યારે આ શાળામાં ધોરણ નવમાં મેં પ્રવેશ મેળવ્યો ત્યારે મને લાગતું હતું કે હું કેવી રીતના આગળ વધીશ, પણ જ્યારે અહીંના આચાર્ય શ્રી, શિક્ષકોનો મેં પરિચય મેળવ્યો ત્યારે મને મનમાં થયું કે મને ભણવાની બાબતમાં કોઈ પણ તકલીફ પડશે નહીં. અને મારા શિક્ષકોએ અમને ભણવાની બાબતમાં તેમજ અન્ય બાહ્ય પ્રવૃત્તિઓમાં અમને ખૂબ સારું પ્રોત્સાહન આપ્યું. અમને અમુક બાબતોમાં ટકોર પણ કરતા હતા, એ ખરેખર અમારા માટે જ કહેતા હતા. અમે અમારા વર્ગના વિદ્યાર્થીઓ સાથે બે વર્ષ દરમિયાન ખૂબ મસ્તી કરી, સાથે સાથે ભણ્યા પણ છીએ અને મને આ શાળાનો અનુભવ જીવનભર યાદગાર બની રહેશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
સૌ પ્રથમ કુદરતનો, પછી આપ સૌનો આભાર હું માની લઉં. ઋણ તો ચૂકવી શકતો નથી આપ સૌનો, પણ આભાર માની સૌને વધાવી તો લઉં. હવે કાર્યક્રમના અંતમાં શિક્ષક શ્રી નિલેશભાઈ પટેલને હું વિનંતી કરીશ કે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહેમાનશ્રીઓનો આભાર વ્યક્ત કરે અને આજના કાર્યક્રમને પૂર્ણ કરે.
આજના શુભેચ્છા સમારોહમાં ઉપસ્થિત મહેમાનો, શાળાના આચાર્ય શ્રી કૌશિકભાઈ, સ્ટાફગણ તેમજ મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આમ તો તમારા માટે વિદાય સમારંભ નથી, બરોબર, એક શુભેચ્છા આપવાનો સમારોહ છે, કાર્યક્રમ છે, બરોબર. તો અહીંયા ઉપસ્થિત મહેમાનોએ આપને આપણા માટે થોડો સમય કાઢ્યો એમના વ્યસ્ત સમયમાંથી. આમ તો બધાને કામ હોય, સરપંચ સાહેબને પણ કામ હોય, આપણા કેડીસીસીના અધ્યક્ષ સાહેબને પણ, બધાને કામ હોય, તો એમના વ્યસ્ત સમયમાંથી આપણી માટે અહીંયા થોડો સમય કાઢ્યો એ બદલ આપ સૌ મહેમાનશ્રીઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.